Narivetta મિત્રો, સાઉથની એક અજબ ફિલ્મ આપની સામે આવે છે. સાઉથ હંમેશા કંઈક અલગ જ લઈને આવતું છે. એવું નથી કે સાઉથની બધી જ ફિલ્મો સારી હોય છે, પણ અમુક ફિલ્મો ખૂબ જ સારી હોય છે. જેમાં છે narivitta, એક એવું કેરેક્ટર કે જેને આઈપીએસ કલેક્ટર બનવું હોય છે, પણ મજબૂરીના કારણે પોલીસ બને છે અને પછી શું થાય છે મિત્રો. હાય, હું છું કલ્પેશ ગવારા, આપની સમક્ષ લઈને આવ્યો છે ચેનલ review vala. જુઓ પણ વિચારીને મિત્રો, આપની સામે એક એવી ફિલ્મ અને એવા રિવ્યુ લઈને હું આવીશ કે જે આપને ખૂબ જ સચોટ રીતે આપવામાં આવશે, જેથી કરીને આપનો ટાઈમ બચશે. તો ચેનલમાં આવ્યા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મને મોટિવેશન મળે. કોમેન્ટ કરજો કે આપને કેવા વિડીયો લાગે છે, મારા વિડીયોને ખાસ શેર કરતા રહેજો. મિત્રો, narivitta એક એવી કહાની કે જે જે વ્યક્તિને કલેક્ટર બનવું હોય છે, પરંતુ એને એક મજબૂરીના કારણે પોલીસમાં જાય છે અને ત્યારબાદ પોલીસમાં ગયા પછી એને જે હાલત થાય છે મિત્રો, એ ખરેખર જોવાલાયક છે. ફિલ્મની સ્ટોરી જે રીતે દર્શાવવામાં આવી છે કે આદિવાસી જે લડત ચાલી રહી હોય છે જંગલ માટેની, ત્યાં તેની પોસ્ટિંગ થઈ છે અને ત્યારબાદ જે અત્યારે જે ઘટનાઓ ઘટે છે અને ત્યારબાદ જે રીતનું પોલિટિક્સ જે જોવા મળે છે પોલીસની અંદર, આર્મીની અંદર ને રાજકારણની અંદરનું જે પોલિટિક્સ આપને જોવા મળે છે તે ફિલ્મમાં ખાસ જોવા મળે છે. અને જે સ્ટોરી છે એકદમ સ્પીડે જતી હોય છે, જે જેની જ ખૂબ આપને મજા છે. અને ખાસ કરીને લાસ્ટમાં જ્યારે જે હીરો જે છે એ જે કામગીરી દેખાડે છે, જોઈને આપણે ખરેખર ખુશ થઈ જશો. તો અન્ય એવી ફિલ્મોમાં જઈને ટાઈમ બગાડવા કરતાં narivitta ફિલ્મ ખરેખર જોવી જોઈએ, જે સાઉથની ફિલ્મ છે, જે ખરેખર જબરદસ્ત રીતે બનાવવામાં આવી છે. તો મિત્રો, ખાસ narivitta જો ન જોયો તો ચોક્કસથી જોઈ નાખજો આપના ફ્રી ટાઈમમાં, ચોક્કસ જબરદસ્ત જોવા જેવી મૂવી છે. તો ખાસ વિડીયોમાં આવે છે તો વિડીયોને શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરજો કે આપને વિડીયો કેવો લાગે. ત્યાં સુધી કલ્પેશ ગમારાના આપ સર્વને ભારત માતા કી જય, વંદે માતરમ.